પુંજીય કુળદેવી અમને તો અમારું તો ઢારું કામ કરે છે એટલે અમને કુળદેવી ને પુંજીય તમારું નામ હગીલું પણ તમે કે કુળદેવી કરતા કુતરી પુંજીય હારે આ બધું શું છે આપસે તમારું નામ બોલો સંજય ગટવી કયા ગામથી પંચમહાલ પંચમહાલ તો તમે કેવા છો અમે માણસ છીએ અમે કે તો છે

કોઈ આખી વાત સમજતા નથી એલા ચારણ ના પુરાપુરા કઈ લેવા દેવા નથી તમે ઠોકો માં એમ કહું છો ચારણ છઠો વેદ અને વઢો વાતો કરે એને કોઈ દી વાંચવું ન પડે વગર વાંચે વાતો કરે એને ચારણ છઠો વેદ કીધો હું કીધું

તમે ડુગલા કેવો વિરોધ કોને કઈ કઈ વિરોધ કઈ વિરોધ છે ધર્મ યુદ્ધ હોય વિરોધ છે ધર્મ થી શબ્દ થી વિરોધ કરવાનો હોય કઈ કોઈ સર બોકડા કાપતા બંધ થઈ જાય છે કે બોકડા કાપતા બંધ થઈ જ જાય છે

એની કરતા કૂતરી હારી કે અંદર બેઠા બેઠા તમે માતાજીના નામે જે ધોતી ખાવાનો ધંધો કરો એની કરતા કૂતરી બારી રાખી હોય તો ભી નાખા લતા ને જગાડે એવું કીધું છે હું કૂતરી પૂજવી હારી તમને પેલા એનો પ્રાન્સ તો જોઉં સીધા ચોટી પીડા છું પણ તમે વિડીયોમાં બોલો એવું હોય આપડે હું બોલું છું તમને કહું એ મેકરણ બાપા એવું કીધું કે તમે માતાજી ના નામે જે દુકાનું ખોલ્યું છે ને એમાં જે સોર ખાબકા હોય ને તો એ માતાજી તમને નો જગાડે પણ બારે કૂતરી બેઠી હોય તો ભા લતા ને જગાડે તમારા ઘર માં જો કદાચ સોર ખાબકા હોય તો કઈ મઠમાથી માતાજી ન ઉઠાડે પણ જો શિવ માતાજી હોય તો આખા ઘર ના ઉઠાડે જાગોયલા તો કદાચ ના તમે કહો કે ચારણો ભેગા થાય આ બધું બંધ કરો તમે પણ ટાઈમ નથી આ અમારી જેવા છે માણસો તો આ થોડુંક જાગૃત કરે બાકી ટાઈમ જ નથી ભાઈ બીજી જો જેને માતા વિના માં રથ હશે તો બધા ઉભા થાય છે પણ તમે કોઈ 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 ઉભા નો થાય ભાઈ તો તમે તમે જ કરો ને હાલો લાવો તમને ફરિયાદ લખી દઉં દયો હરજી મુસીબત માં માતા જી ને ઉભા કરે બીજી બીજી વાતો કરો માં મુસીબત માં ને એમાં માતા ને કાઈ લેવા બોકડા કાપી ને ખા કુકડા કાપી ને ખા આ ઓલા સુરત ભુવા એ મેલડી ના નામે તમને કહું ઓલી ધારા ને માર નાખી તઈ તમે ક્યાં ગયા છો આ દેવી ના નામે જ હાલે નામે છેડતી હુરાપુરા નામે દીકરીયુ સલામત નથી મામા નામે તમને કોઈ બળત્કાર થાય છે તમે ક્યાં પણ હું છોટી પડ્યા છું તો ઈ મામો તો બચાવવા નથી આવતો હુરાપુર ના નથી પાડતો રેવા દોકરી માં ઉ કરતો સાપા વાતો ખબર પડે ને નહીં માતાજી માતાજી દીધું પાછા નો વાયર્યા માતાજી છોકરી જઈ ગયા તોય માતાજી પાછા નો એ માતાજી આવે છે એ માતાજી નો જય મારા બાપા નો થોડો

માતાજી છે ને કરવા દેવાય મારા નામે આ ભુવા ફોપાણા કરે છે સામુડમા નામે આ સિનારવા કરે છે નામે બળત્કાર કરે છે ખોડિયાર નામે બળત્કાર કરે છે તો એને આદરો કરી દેવો જોઈએ એને ન કરી દેવો જોઈએ બળતર કરે છે માતાજીને ધૂણતા ધૂણતા શો કરી જાય છે માતાજી ને ગયા થી ચારણ માં કોઈ બળતાર છે આખી વાત ચારણ ની વાત કરો જે કઈ દેવયુ છે તો ચારણ ની દેવ્યું છે છાપા વાંચો સમય આવે મોટા સમય તો સમય તો જેલ ના થાય છે સમય તરત જ આપણે પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરો એટલે પછી જ પોલીસ થાય બીજી વાત કાપી નાખવાનું વિડીયો કોની વાત કરું છું શું કેવા કેટલાય દીધા ડેટા નાખી દીધા

અટાણ માતાજી ને પેન્ડ માં લેવાની જરૂર નથી માતાજી ને વાંચીને ક્યાંક છોકરા ભણાવો એ પણ બધા આમાં ભાઈ હંપ કરવાની જરૂર નથી હંપ નથી થાય એક જ માના બે ભાઈ હોય તો એમાંય મેળ નથી તંપ ક્યાં કરવા જાવ

સંજય ગઢવી એ તો ખાલી એક ગઢવી તમારું આખું નામ પૂછ્યું મેં મારું નામ કીધું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામો હા

હા દસ જણા ને ટોર ઉગ્યું હોય તો રાયોટિંગ થાય આર્મા નેટ નો કેસ થાય જિંદગી બગડી જાય બાપો ને બધા માનતા હોય રાખે માતાજી ને તોય છૂટી નહી કેટલા હા એ તો છે માતા ને કાળા કાળા કમા કરી ને પછી માતાજી ને માનો એ હું છુટુ હા તો તો બધા જેલ માં જાય અંદર બેઠા બેઠા માનતા હોય રાખે તોય છુટતા નહી હા મેલડી તો છે હવામાન નો તાવો કરું પણ હજી સુરજ હોય કેટલા તાવ ને માનતા કરી તો જામી નહી મળતા નહી એટલે મેં આમ તો રાતે સોનમ ભાઈ પેલી id છે એમાં લાયુ છે તો ચાર પાંચ જણા મારા તો એક એમાં કેતા તા કે ભાઈ એક સુરા પુરા વંશ માં ખોટું બોલ્યો ને આમાં ખોટું બોલ્યો ને video કરો ને એમાં મેં video એક જ જોયો તમારો મારો ને એમાં direct ખાલી cutting વિડીયો છે એમાં તમે એમ કીધું આપડી કુળ દેવી કુળ માનવા કરતા કુતરી માની હારી અરે એ તો મેં તમને કીધું તમે આખી વાતો જમતા નથી તમારા ઘરે ખોડિયાર માનું મંદિર હોય અને એમાં સોના ના સત્તર ચોરી ને વ્યાજે છે ને તો સોર સડતા નથી ગોતી પંદરસો રૂપિયા ભરવા પડે છે બે હજાર રૂપિયા કૂતરી ગોતવા આવે ને એના પૈસા ભરવા એટલે કૂતરી ગોત નથી જડતા એ વાત તો હવે શું કરું

અટાણે ગામો ગાય મોગલ માં મંદિર કરી કરી ને બેહી ગયા શું મોગલ માં ના આંટડા ખોલ્યા છે મોગલ માં એ કીધું તું ને મારા નામની દુકાન ખોલો એમ હે અચ્છા સો રૂપિયા ની લોબડી લઈને મોગલ લોબડી ઓઢી સીધા નીકળી ગયા છે એકે ને છોડવા નહી આવે હે મોગલ માં ના નામે સ્ટંટ કરતા હોય એકે ને છોડવા નહી આવે બધા ને ભેગા કરી દેવા માં છે પણ એને ખબર છે મોંગલ માના નામ થી માણસો છે એટલે ને પૈસા લેવાના હાલ અહીંયા એકાવનસો રૂપિયા મૂકી નકર મારી મોંગલ તન નહિ તારા ખેરે દીકરા માર નાખે એટલે મોંગલ માં દીકરા મારવા છે એ મોંગલ મા એ દીકરા દીધા મોંગલ કોઈ ના દીકરા મારે નહીં અમુક ના દીએ એના નામે તારા દીકરા મારના છે તારું ફલણું કરના છે મોંગલ માં આવું કરે

હા એ તો છે અને માતાજી પૈણ માં આવતી હોય તો બળાત્કાર થાય છે બેન થઇ જવા દે હા એ તો મારા બાપુ એ કે છે કે વગર વાત ના બધા ના અંગ માં માતાજી આવે માનું ને અમારી કુળ દેવી રહે છે એ બાપુ હવે આ રાજ્ય હવે પૂરો નાતો નથી હવે એને કમે એના ઘરે હારાવત નથી એના છોકરા કાબુ માં નથી ને એને માં માતાજી આવે કોઈ દી ભેગું થાય આગા માં બાપ ને વૃદ્ધ માં બેહેન આયી કને લોબડીયું વઢી ને કે હું મોગલ બોલું છું હવે હાલતી નો થાક હે તું આ બધા તારા ફાફડા બંધ કરી દે તારી માને તે હાઈસવી ને તારી માને તો વૃદ્ધાશ્રમ માં મુકે ને ઓલી માં તારા પૈન માં આવે ઈ માય ઈ ઈ હલકી બને ને તુંય હલકો બન હા વાત હાચી બરોબર હા તમે ઓલી આ ઉમરાવારી ને રાજી કરી ને ડુંગરા તારા પૈન માં ક્યાંથી આવે હે આ બધા લોલીપોપ છે ભાઈ નેહડો જેને કેવાય જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કેવાય બાકી એ વાત બધાય

એ વાત આવે છે પણ મોટાભાઈ કેવા મનસુખ રાઠોડ લખો તો બધું તમે આખી વાત એ તો કોઈ કટિંગ કર્યું હોય કટિંગ મારે લેવા દેવા નથી લાઈવ પ્રોગ્રામ હોય ને એની અંદર મે આખો ઇતિહાસ લીધો મેં તમને કેમ કીધું કે તમારા સોરી થાય તો તમારા કુળદેવી તમને નહીં ઉતારે પોલીસ હશે અને કુતરી બરોબર એટલે ઈ મેકરણ બાપા એવું કીધું કે કુળદેવ કરતા કુતરી ભલી આ બેઠી દેવ બોલી નઈ નાખા લતા મોટા મોટા બંગલા હશે રાખ્યા મંદિર નથી કર્યા તમે મોટા મોટા બંગલાઓ જો કૂતરાથી સાવધાન હું કામ કે કુઈતરામાં ભરોસો કર્યો તમે માતાજી માથક માણે માં ભરોસો ન કર્યો અગી માં પગી નથી રાખતા કુતરું રાખે

કેમ કે ઈ માતાજીના નામે ગઠિયા આવે છે માતાજી ના નામે સોર આવે છે કેમ કે મોટા મોટા ટીલા કરીને ને આવે એટલે આપડ એમ થાય કે મોટો ભગત છે ભગત નથી મોટો ગઠિયો છે એ વાત તો હાચી છે આવે ને મારું ટીલું કરે પછી મોબાઈલ ચોરી ને બેસી જાય પછી પોલીસ પકડે ને બાળીયા મારે એટલે તરત જ કે કોઈ દી કોઈ દી તો કે ના મારી કોઈ દી નહી કરું હું કામ આવ્યો તો તો કે મારે પાછા ઘરે પાછા વાપરવાના પૈસા નતા તો મોબાઈલ ચોરી ને બેસી નાખે હા એટલે તમે તમારી સલામતી હોય તો મોબાઈલ તમારી સલામતી હોય તો સીસીટીવી કેમેરા તમારી સલામતી હોય તો કૂચરા હા બરોબર સારો કુચરો એક રાખશો ને તો નિહળામ નહીં કરાય કોઈ હા હા તમારે સારા ની ઢોર સારવા જાય ને તો ભેગા કુચર રાખાય જોઈએ હા રાખે રાખે તો શું કામ

એ વાત તો હાજી પણ અટાણે અમે ક્યાં ના બધા જતી ને એટલે એમ જ કે ભાઈ તમને બતાવી દઈશું માતાજી ધામ માં અમે અટાણે બધી અટાણે અઢાર એય વર્ષ છોકરીઓ ને બાઈઓ બધા ય લોબડી ઓઢી ને મોગલ માં ઉભા રહ્યા છે તો હું એના માં થાય તમે જો તો ખરા તમે જરીક તમે તો વિચારો એમ તમે બધા ની હારે બધા ય તાળીઓ પાડે છે તમે ય ભેગા પાડો છો હા એ હાચું બોલનારો કોણ છે એમ હાચું બોલનારો કો હોવો છે ભાઈ નથી આ હોય બ્રાહ્મણ ના ના હોય ખાલી ચંદન ના દસ રૂપિયા ને કંકુર અરદર સોપડી ને સીધા મંજે ટીલા કરવા દસ હજાર રૂપિયા ઉઘરાવા માંડશે ક્યાં કામ જ આવું નથી પૂજા કરવા નીકળવી પડે

તમે ચારણો છો તમારા થી શબ્દ નાં બોલે દેવી પૂજક શબ્દ વાપરવા નો એના નીચી જ્ઞાતિ કોઈ નહી બતાવા ની અતાને બંધારણ માં ને સમાનતા નો અધિકાર મળ્યો છે બાધા આપડે લીધી તો આપડા મન આપડા આપડી મહેનત નાં પૈસા થી બાધા થાય ને કોઈ જ્ઞાતિ ને નીચી નહી બતાવવાની એને દેવી પૂજક કેવા ના કેવાનું એ દેવી પૂજક હાચી વાત છે તમારી હા એને તમે હલકો શબ્દ નહી વાપરો નકર કેસ થાય તો પાછા માથા થી બચવા નો આવે

એવી વાત હા એટલે માતાજી ને બાને ક્યાંય ઉભું નહિ કરવાનું અને કોઈ ના ઉપરાણા નહીં લેવાના હો આપડું ગામ કયું કીધું હા વાંધો તમારું ગામ